જય સિયારામ. પડી ગયું સવાર અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે પહેલાં મિત્રો કાંઈ કામ નથી, આજે ઘરઘંટીનું ઇન્સ્ટોલેશન કરવા જવાનું છે અને બીજી જગ્યાએ એક વોશિંગ મશીન ચેક કરવા જવાનું છે. ત્યાં પ્રોબ્લેમ કાંઈ નથી, ખાલી જસ્ટ પાણીનો જ પ્રોબ્લેમ છે. તો આજે પાણીનો પ્રોબ્લેમ પણ સોલ્વ કરશું. અને જો તમને મિત્રો મારા વિડીયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ સીધા સીધા કસ્ટમરના ઘરે. આજે મિત્રો મારી પાસે ગાડી તો છે નહીં, તો હું નીકળી ગયો રિક્ષામાં બે અને પહોંચી ગયો કસ્ટમરના ઘરે. કસ્ટમરના ઘરે ઘંટીને તરતો તરત મેં ચાલુ કરી દીધી, નાખી દીધા આમાં ઘઉં, એટલે દળવાનું થઈ ગયું ચાલુ. અને પછી ગાડી મારીને ગાડીને શું થયું છે ને એ જુઓ, આ બે જે ખૂટિયા બાંધે છે ને એ બે ખૂટિયાએ મારી ગાડીની હાલત કંઈક આવી કરી દીધી છે. એટલે જ આજ મારે બારમણું ગયો હતો, પણ એ રિક્ષામાં ગયો હતો, ટુ વ્હીલ મારી પાસે હતી નહીં. અને પછી અમારા મિત્રને કીધું કે ભાઈ તું મને મૂકી જા, તો પહેલાં એની ગાડીમાં પેટ્રોલ નાખ્યું અને પછી મને મૂકી પહોંચી ગયો મિત્રો હવે ઘરે, અને ઘરે આવી ગયો છું ને હવે સીધો જમવા જ બેસી જવાનો છે, કારણ કે આજે ટેન્શન વધી ગયું, ગાડીમાં પણ ફોલ્ટ આવી ગયો છે ને મને મગજ કામ કરતું નથી. તો હવે મિત્રો મળીએ આવતીકાલે સવારે, ત્યાં સુધી બધાને જય સિયારામ. મારો વિડીયો જો ગમતો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.